નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આજે જાહેર કરવામાં આવેલા કેન્દ્રીય બજેટમાં વિવિધ સેક્ટર માટે મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. કૃષિ સેક્ટરની વાત કરીએ તો નારિયેળની ખેતી કરતા ખેડૂતો માટે એક યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેથી નારિયેળની ખેતી કરતા ખેડૂતોએ બજેટને આવકાર્યું છે. કેન્દ્રીય બજેટમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે નારિયેળ સંવર્ધન યોજનાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે. આ યોજનાના ભાગરૂપે દેશના મુખ્ય નારિયેળ ઉત્પાદક રાજ્યોમાં બિનઉપયોગી અને જૂના નારિયેળના વૃક્ષોની જગ્યાએ નવી અને વધુ ઉત્પાદન આપતી જાતના નારિયેળ છોડ રોપવામાં આવશે. આથી નારિયેળનું ઉત્પાદન તથા ખેડૂતોની આવકમાં વધારો થશે.
આ જે આજે કેન્દ્રનું બજેટ જે મંજૂર થયું, એમાં ખેડૂતોનો જે સમાવેશ કર્યો છે, જે કોકોનટ જે સંવર્ધન યોજનાનો જે મંજૂર કર્યો છે, એ માટે અમે આવકારીએ છીએ. અને એના માટે જે અમારે સાંસદ રાજેશભાઈ ચુડાસમા અવારનવાર આની માગણી કરેલી હતી અને એ આજે જે મંજૂર થઈ અમે આવકારીએ છીએ.
કેવો ફાયદો રહેશે ખેડૂતો?
જબરજસ્ત ખેડૂત માટે જે આ જે મંદીનો માહોલ નારિયેળમાં સ્ટેપ બાય સ્ટેપ હાલે ને એક સરખો ભાવ મળી રહેશે.
ખેડૂતો નારિયેળી કાપી રહ્યા હતા જે ભાવ ઓછા હોવાના કારણે, ને હવે જે આ જે યોજના છે તે લાગુ કરવામાં આવી છે, ત્યારે તમે શું કહેશો?
હવે જે કાપવાનું તો બે કારણો છે, એક ભાવની મંદી ને બીજા નંબરમાં છે કે જે આ સફેદ માખીના ઉપદ્રવના કારણેથી ખેડૂતને ઉત્પાદન ન મળતું અને ભાવ નીચો મળતો, એના કારણથી ખેડૂતો કાપીને બીજા થાલ ઉપર વળગી પડ્યા હતા.
હવે કેવો ફાયદો રહેશે?
આ માટે જો હવે કાયમી માટે આ એક કોકોનટ મંજૂર થઈને ગુજરાતમાં ગમે ત્યાં સ્થાપે પ્લાન, એના માટે મોટો ફાયદો રહે અને આનાથી પછી નારિયેળીનું વાવેતર વધારે કરવામાં આવશે.
નારિયેળીની ખેતી કરતા ખેડૂતો માટે કોઈ યોજના લાવવામાં આવે એવી સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા અવારનવાર માંગણી કરવામાં આવી હતી, ત્યારે આ બજેટમાં માંગણી સંતોષાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. પોતાની આશાઓ મુજબના પ્રાવધાનને કારણે ખેડૂતોએ બજેટને આવકાર્યું છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.